પ્યાર કી ગલિયા માટા ઢક થાશે, તું વયો જાશ તો મારા હૃદયને મોજાશે.
મિત્રો, નંદભાઈ ગઈ છે. આ નંદભાઈ ગઈ.
આવી જાઓ હવે, આવી જાઓ બસ.
નંદવી નાખી છે, નંદભાઈ નથી કે નંદ.
મિત્રો, હું લગભગ દસ થી અગિયાર મહિના પછી વ્લોગ બનાવવાનું ફરીવાર સ્ટાર્ટ કરું છું. આજે આપણે આવ્યા છીએ Bhavnagar youtube award ની અંદર. તો આ બધાને એવોર્ડ મળ્યો છે જે પોતપોતાના વ્લોગ શૂટ કરે છે અને આ બધું જોઈને મને એમ થયું, લાઈવ હું વીડિયો બનાવી લઉં. તો ચાલુમાં મેં પણ વીડિયો ચાલુ કરી દીધો છે. તો આપણે અહીંયા પહોંચી ગયા છે. સામે તમે જોઈ શકો છો, એવોર્ડ સેક્શન ચાલુ છે. આપણે અહીંયા મેદાનમાં ફોટો પડાવવા આવી ગયેલા છીએ. આ બધા જો
પ્યાર કી ગલિયા.
બોર્ડ છે, લઈ લો ને,
બોર્ડ ક્યાં ગયું?
આગળ લઈ લો એમ.
હા ભાઈ, એવોર્ડ ઓલું બોર્ડ આમ મરવું જાનું મારે તારી સંગાતમાં સાજણ તારી સંગાત. નમ્ર વિનંતી કરીએ કે એવોર્ડ મુકેશભાઈ દિવસની રૂટીન જે પ્રક્રિયા હોય તમને બતાવતા હોય છે કઈ રીતે, એમાં પણ ઘણા ખૂબ ખૂબ રોકાણું છું આ બાબતમાં અને ખૂબ આપણને મજા આવી.
ફાઇનલી મળી ગયો. મિત્રો, આપણે રજીસ્ટર કરવાનું ભૂલી ગયા હતા, નકર આપણને આવો એવોર્ડ મળે. બરોબર,
આવતી વખતે રજીસ્ટ્રેશન કરાવી
મુકેશ સરવૈયા, અમારા હરી મકવાણા બ્લોગ, અશોકભાઈ ધાપા, વાલમભાઈને, અશોકભાઈ ધાપા.
આવતી વખતે પાકું કરી લઈશું. એક વર્ષ પછી વિડીયો પાછા ચાલુ કરીએ છીએ આપણે. આ બધું જોઈને એવું લાગે છે ચાલુ કરવું જોઈએ, કરવું જોઈએ પાછું એક વાર પછી.
હા, ફોટો મનમાં ટાઢક થાશે, તું વયો જાશ તો મારા હૃદયને મોજાશે.
હવે મિત્રો, નંદભાઈ ગઈ છે. આ આ નંદભાઈ ગઈ.
આવી જાઓ હવે, આવી જાઓ બસ.
નંદવી નાખી છે, નંદભાઈ નથી કે નંદવી નાખી. નંબર આવે છે નંદભાઈ.
આરામથી શાંતિથી આપણે બધાને એવોર્ડ.
हमको जिस चीज का इंतजार था फाइनली वो आ અહીંયા ફોટોગ્રાફી માટે આવેલા છીએ. ઇતિહાસ રચવાનો છે આ બધાને છે.
હવે છે ને ત્રણ ચાર જણા
રચી દીધો ઇતિહાસ તો આ પેલો રચી દીધેલો છે ભાઈ.
રચી દીધો છે. જિંદગીમાં બધાને પહેલી વાર એવોર્ડ મળ્યો છે એટલે એટલા
એ
જિંદગીમાં નહીં
બધા.
મોટા, પેલા સિલ્વર બટન પે ઓડ્યો, પછી આ હા
ભાઈ. હા એમ.
હા ભાઈ, સિલ્વર બટન
ભૂલ તો નહીં હો મોટા, સો કે
મેં તે
ભાઈને સિલ્વર બટન.
પ્લસ છે.
ફોર્મ ભરી દીધેલું છે, કમિંગ સૂન છે, એટલે તું એમ ના સમજ.
હા હા, સો કે પ્લસ છે હો ભા,
હા ભાઈ, કમિંગ સૂન છે બધાને.
આગળ પણ પૂરી થઈ જાય છે બાઉન્ડ્રી.
કઈ ભૂલાય.
ફોટો પડાવવાનો.
આ બધાના ફોટા પાડી દઈએ આપણે થોડા ઘણા. એ બધાને જે ખ્યાલ કરો એ કરી લે થોડા ઘણા.
હાલો ભાઈ, તમે મૂકો બ્લોગ, ફોટા પાડો અમારા.
હા, બધા યુટ્યુબરો ભેગા મળીને એવોર્ડ અરે ફોટા પડાવી લીધા છે.
હા હા, આવી મોજ તો ફરી વાર ક્યારે આવશે ખબર નહીં.
ઇન્ટ્રોડક્શન આપી દો તમારું.
હા હા,
તમે મહુવા શું કરો છો?
હું ફોટોગ્રાફર.
ફોટોગ્રાફર છે. આ ભાઈ એડિટર છે, એડિટર.
એડિટર બહુ બેસ્ટ એડિટર હો.
અને આપણા સબસ્ક્રાઈબર કચ્છથી આવ્યા છે.
ભાઈ ભાઈ, હા મોજ,
હાય, હું ભુજ કચ્છથી આવેલો છું અને હું એક્ટર અને મોડલ છું. આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બધા વિડીયોઝને લાઈક કરજો અને
Thank you,
શેર કરજો.
કોમેન્ટ કરજો.
thank you, thank you. આમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલનું નામ
વિનોદ ડોટ સીજુ છે મારી.
આમની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક શેર કરજો. એવોર્ડ મળે ને તો થોડોક ટાઈમ જ ખુશીઓ, પછી એની કોઈને વેલ્યુ ન હોય. તમે જોઈ શકો છો આ ત્રણેય લોકોના એવોર્ડ એમને ફેમ મળેલી છે, કોઈને જરાય વેલ્યુ નથી, આડાધડ પડી છે બધી. જોઈ શકો છો અહીંયા કેટલા બધા વ્લોગર છે, ચાર પાંચ તો અહીંયા છે, બાકી થોડા ઘણા અહીંયા છે, મોટા મોટા તો અહીંયા જ છે. બધા કિંગ જ છે ભેગા થયેલા, કલાકાર જ છે આ બધા. મિત્રો આ છે વિક્રમભાઈ કોમેડી કિંગ. આપણે અત્યારે એમની ઇવેન્ટમાં આવેલા છીએ.
ભાઈ, ઇવેન્ટ તો આરકે વાળાની હતી, પણ ખૂબ સારી ઇવેન્ટ હતી અને ખૂબ ખૂબ બધાને મજા આવી.
હા, આરકે વાળાની.
બધાને ટાઈમસર એવોર્ડ મળી ગયા અને બધાને બહુ મજા આવી. ચા પાણી નાસ્તાની પણ વ્યવસ્થા છે. તો મિત્રો, ખાસ ભાઈના વિડીયોને સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
બાય બાય.
Thank you. તો આપણી સાથે છે મુકેશભાઈ સરવૈયા. બધા સબસ્ક્રાઈબરની ફરમાઈશ છે કે તમારું ગીત મામા મારી પદ્માને.
વાહ વે વાહ, માંગડાવાળાનું ભાઈ ગીત ભાઈને સાંભળવું છે. અને થોડાક સમય પહેલા મારું મિલિયન ડિજિટલમાં મારું માંગડાવાળાનું સોંગ આવ્યું હતું. બે કડી લાઈન સંભળાવી દો. હમ વડલાની હેઠે ઊભો ઊભો માંગડો એ જુએ છે પદમાની વાટ, મામા મારા મામા મારી પદમાને કેજો કેજો જાજા જુહાટ, મામા મારી પદમાને તમે કેજો કેજો જાજા જુહાટ. Thank you, જય માતાજી.
ખૂબ આભાર ભાઈ. હરખાઈનું લઈ લીધું છે મેં,
પક્કા વ્લોગર હોય એ તો જિંદગી.
લડી લેવાનું છે. ઢીલ દેવાની થતી જ નથી. નાસ્તો લઈ લીધો છે.
ઓ જય હો.
જય હો, જય હો. તો નાસ્તો આવી ગયો છે,
હા, આવી ગયો છે.
ખાતા ખાતા કહી દઉં,
કઈ ગયો કઈ ગયો.
ખાતા ખાતા કહી દે.
આ બધા મિત્રો ખૂબ મહેનત કરીને વ્લોગ બનાવી રહ્યા છે.
યસ યસ,
કોઈ પણ એમ લાગે કે મળ્યા જેવો માણસ છે, સમોસા ખાતો હોય, ચા પીતો હોય, મૂકતા નથી ટૂંકમાં.
બરોબર
એટલે આટલા બધા મહેનત વાળા વ્લોગરો તમને ક્યાંય જોવા મળશે નહીં.
લડી જ લેવાનું છે.
લડી જ લેવાના છે આ બધા વ્લોગરો. તો બધાની ચેનલને મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, સરસ મજાની કોમેન્ટ લખજો, એટલે હજી પણ આનો ઉત્સાહ વધતો રહે. આ મોઢામાં કોઈ કોળી રાખીને મેથી પાછો કરીને કે વ્લોગ વ્લોગમાં બોલ પેલા.
બરોબર છે.
આ એવા મિત્રોની ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Thank you.
બધાને અલગ અલગ. તમારું નામ ચેનલનું?
Akshay Seta vlogs,
Akshaybhai બ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
Kapilbhai,
હા, મોજ. હા, વાલમભાઈ
કપિલ બ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
Mukesh vlog,
Mukesh vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી. બધાને મળી જાય, સમોસા ખાઈને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવ ભાઈઓને બાપા સીતારામ.
thank you, ખૂબ ખૂબ આભાર. આપણે નાસ્તા તરફ પ્રયાણ કરશું. નાસ્તા મેં આ રહા હું. હવે સમોસા તરફ આગળ પ્રયાણ કરશું. પેલા પેટ પૂજા.
બાદ મેં કામ દૂસરા.
હા,
બાકી વીડિયો તો રાત કો દિન કો સબ જગહ બનતા હી રહેગા. લો કપિલભાઈ,
આપણે લઈ લીધો છે ભાઈ. કપિલભાઈ એક સમોસો મૂકી જો ને.
યસ, આવી ગયો. એવું છે. એક સબસ્ક્રાઇબ
આપણે જો બસ બસ. એ મિત્રો હવે આપણે નાસ્તો કરી લઈએ પેલા, કારણ કે એક હાથે નાસ્તો ને એક હાથે બ્લોગ ભેગું નહીં થાય.
પેલા.
ભાઈને સમોસું પૂરું કરવા દેજો. કારના
હવે નો ઘટે.
હવે પૂરું કરી લેજો.
વિક્રમભાઈ ઘરે જાય છે, આવજો. હાલો ભાઈ બંધો મિત્રો, આપણે પણ આપણી ફંટી લઈને નીકળીએ ઘર ભેગા. હાલો ભાઈ, ફાઇનલી હું અને મારા કાકા બંને યુટ્યુબ ટેલેન્ટ એવોર્ડમાંથી નીકળી ગયા છીએ અને હવે ઘરે જઈ રહ્યા છીએ. તો આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવશો અને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે મળીએ નવા બ્લોગમાં. બાય.